દશેરાના તહેવારને અસત્ય પર સત્યના વિજય તરીકે ઉજવીએ છીએ, ત્યારે ગુજરાતમાં પણ આજે દાદા સરકારનું બુલડોઝર ફર્યું છે. જી હા, ગોધરામાં આજે ગેરકાયદેસર દબાણો સામે કાર્યવાહી કરવામાં આવી છે અને દબાણો તોડવામાં આવ્યા છે. દશેરાના દિવસે જ દબાણો ધ્વસ્ત. ગુજરાતમાં ફરી ચાલ્યું દાદા સરકારનું બુલડોઝર. પંચમહાલમાં ચાલ્યો પોલીસનો પાવર. ગોધરામાં અસત્ય પર સત્યનો વિજય. અમદાવાદના ચંડોળા તળાવ બાદ ગુજરાતમાં ફરી એકવાર દાદા સરકારનું બુલડોઝર ફર્યું છે. પંચમહાલના દશેરાના દિવસે અસામાજિક તત્વોએ કરેલા દબાણ પર બુલડોઝર ફર્યું છે. ગોધરામાં અસામાજિક તત્વો અને આરોપીઓ દ્વારા કરવામાં આવેલા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સિગ્નલ ફળિયા વિસ્તારમાં આવેલા નાગા તલાવડી વિસ્તારમાં કામગીરી હાથ ધરવામાં આવી. સરકારી જગ્યામાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલા ગેરકાયદે દબાણ દૂર કરવામાં આવ્યા. સરકારી જગ્યામાં બાંધવામાં આવેલા 35 જેટલા કાચા પાકા મકાનો તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજરોજ દશેરાના પવિત્ર તહેવારના નિમિત્તે ગોધરાના નગર તલાવડી વિસ્તારમાં આવેલ તલાવની આજુબાજુમાં ગેરકાયદેસર રીતે બાંધકામ થયેલ 35 જેટલા કાચા પાકા મકાનો તોડવાની આજે કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, નગરપાલિકાના તમામ સ્ટાફ અહીં હાજર રહી અને એની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે અને કોઈપણ પ્રકારનો અવરોધ કે એવું પ્રકારનું કંઈ જણાઈ આવતું નથી, જેથી કરીને શાંતિપૂર્વક રીતે આ દબાણ હટાવવાની કામગીરી થઈ.
મહત્વનું છે કે ગત માર્ચમાં ગોધરાના ભામૈયા ગામના શિવ મંદિરમાં તોડફોડ કરી ચોરી કરનાર આરોપીઓ દ્વારા આ જ વિસ્તારમાં કરવામાં આવેલા ગેરકાયદે કાચા તેમજ પાકા દબાણો તોડી પાડવાની કામગીરી શરૂ કરાઈ છે. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ તોડવાની કામગીરી હાથ ધરાઈ છે. આ કાર્યવાહીમાં ગોધરા નગરપાલિકા, આરોગ્ય વિભાગ, મહેસૂલ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, પોલીસ અને મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા સંયુક્ત ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હરેશ દુધાતે જણાવ્યું કે આ દબાણો અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા 33 લોકોના હતા. આ કાર્યવાહીનો હેતુ શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવાનો છે. તેમણે વધુમાં જણાવ્યું કે વિજયાદશમીનો તહેવાર અસત્ય પર સત્યની જીતનું પ્રતીક છે. ગોધરા શહેરમાં નાની મોટી ચોરીઓ કરતા અને લોકોને હેરાન કરતા અસામાજિક તત્વો સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. કુલ 35 જેટલી પ્રોપર્ટીમાંથી 33 મકાનોના દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
બધાને ખબર છે, આજે વિજયાદશમીનો તહેવાર છે. વિજયાદશમીનો તહેવાર એટલે અસત્ય પર સત્યની જીતનું આ પ્રતીક છે.
તો આજે ગોધરા શહેરમાં નાગા તલાવડી વિસ્તારમાં નાની મોટી ચોરી ચપાટી કરવાવાળા તથા લોકોને હેરાન કરવાવાળા જે અસામાજિક તત્વો છે અથવા અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા જે લોકો છે, એની સરકારની વિવિધ તંત્રની સાથે મળીને અમે આ કાર્યવાહી કરી રહ્યા છે અને એમની ડિમોલિશનની પ્રક્રિયા ચાલી રહી છે. કુલ 35 જેટલી પ્રોપર્ટી છે અને ટોટલ 33 જેટલા મકાનો આવેલા છે, એની ડિમોલિશનની કાર્યવાહી આજે ચાલુ છે. આજે આમાં એમજીવીસીએલ છે, કલેક્ટરશ્રીનું તંત્ર છે, નગરપાલિકા છે, હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, આમાં બધા જ ડિપાર્ટમેન્ટ જોડાયેલા છે. પોલીસમાં ટોટલ અમારે 4 ડીવાયએસપી, 11 પીઆઈ અને 900 જેટલા પોલીસ કર્મચારીઓ આમાં જોડાયેલા છે. મેં આપને કીધું ને કે આમાં અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકોના વિરુદ્ધમાં જ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને અમે આપના માધ્યમથી મેસેજ આપવા માગીએ છીએ કે ભવિષ્યમાં કાયદો અને વ્યવસ્થા જેને પણ હાથમાં લેવાની કોશિશ કરશે અથવા એને કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ ઊભું કરવાની પ્રયત્ન કરશે તો એને એમાં ઘરમાંથી ખેંચી કાઢી અને એના વિરુદ્ધમાં એને સજા કરાવવા માટે પૂરો પ્રયત્ન કરીશું.
ઉલ્લેખનીય છે કે થોડાક સમય અગાઉ ગોધરા શહેરમાં અસામાજિક તત્વો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ તંત્ર સક્રિય બન્યું હતું. આ ઘટના બાદ પશ્ચિમ વિસ્તારમાં આવેલા સિંગલ ફળિયા નજીક નાગા તલાવડી ખાતે સરકારી જમીન પરના દબાણો હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. ખાસ વાત એ છે કે આ ગેરકાયદેસર દબાણો તે જ આરોપીઓ દ્વારા કરવામાં આવ્યા હતા જેઓ રેલવે ચોર, પશુ ચોર અને મંદિરમાંથી ચોરી કરનાર તત્વો વસવાટ કરતા હોય, તેમજ સરકારી જગ્યાઓ ઉપર ગેરકાયદેસર દબાણ કરનારા અને ભામૈયા ગામના શિવ મંદિરમાં તોડફોડ અને ચોરીની ઘટના સાથે સંકળાયેલા હતા. તપાસમાં સામે આવ્યું છે કે આવા અસામાજિક તત્વોએ નાગા તલાવડી વિસ્તારમાં સરકારી જમીન કબજે કરીને કાચા પાકા મકાનો ઊભા કર્યા હતા. કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
અસત્ય પર સત્યનો વિજય એટલે વિજયાદશમી અને વિજયાદશમીના દિવસે જ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ જે નાગા તલાવડી છે, નાગા તલાવડીના ફરતે જે અનધિકૃત જે દબાણો કરવામાં આવ્યા હતા એ દબાણ હટાવવાની કામગીરી આજ વહેલી સવારથી શરૂ કરી દેવામાં આવી છે. હાલ આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ જે સિગ્નલ ફળિયા છે અને આ સિગ્નલ ફળિયામાં આવેલ જે નાગા તલાવડી છે, નાગા તલાવડી ફરતે 35 જેટલા જે અનધિકૃત બાંધકામો છે તે કરવામાં આવ્યા હતા. હાલ આજે વહેલી સવારથી જ જિલ્લા પોલીસ તંત્ર સહિત નગરપાલિકા અને એમજીવીસીએલની ટીમ સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખી આજે તલાવના ફરતે જે કરેલા જે અનધિકૃત જે બાંધકામો છે, જે મકાનો, 35 જેટલા જે મકાનો છે તે તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને હાલ સુધી 50% ઉપરાંત જે મકાનો છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે અને આજે દૂર કરતા જે મકાનો છે તેનો જે કાટમાળ છે તે પણ હાલ પોલીસ બંદોબસ્ત વચ્ચે ભરી અહીંથી લઈ જવામાં આવી રહી છે. હાલ આ સમગ્ર કામગીરીમાં એમજીવીસીએલ, આરોગ્ય વિભાગની ટીમ, પોલીસ બંદોબસ્ત અને નગરપાલિકા, રેવન્યુ ડિપાર્ટમેન્ટ હાલ આ ઘટના સ્થળે મોજૂદ છે અને તેઓના ઉપસ્થિતિમાં આ જે ગેરકાયદેસર જે બાંધકામો છે તેને તોડી દેવામાં આવી રહ્યો છે. Namdev Patil, Gujarat first news, Godhra.